હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. મગનું શાક તો તમે વારંવાર બનાવતા હશો, પણ શું મગની વડી બનાવીને તેનું શાક બનાવ્યું છે? આ શાક એટલું ટેસ્ટી બને છે ને કે બધા બેની જગ્યાએ ચાર રોટલી ખાશે. તો ચાલો આજે આપણે એકદમ નવી જ રીતે મગની વડી બનાવીને એકદમ ટેસ્ટી અને ચટપટું મગનું શાક બનાવીએ.
મગનું શાક બનાવવા માટે સૌથી પહેલાં 1 કપ મગ લઈ તેને ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. જો તમે 3થી 4 વ્યક્તિ માટે શાક બનાવવાના હો તો અડધો કપ મગનો જ ઉપયોગ કરવો. મગને સરસથી ધોઈ લીધા પછી તેમાં 1.5થી 2 કપ જેટલું ગરમ પાણી ઉમેરીને મગને ઢાંકણ ઢાંકીને 5થી 6 કલાક માટે પલળવા દેશું. 5થી 6 કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે મગ સરસથી પલળી ગયા છે. તો હવે તેમાં રહેલું એક્સ્ટ્રા પાણી કાઢી લેશું. મગમાંથી પાણી કાઢી લીધા પછી હવે આ મગને આપણે એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે તેની સાથે જ મિક્સી જારમાં 2થી 3 લીલા મરચાં, 3થી 4 નાના આદુના ટુકડા અને 1 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી ક્રશ કરીશું. મગને ક્રશ કરતી વખતે જરૂર લાગે તો તેમાં 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરીને તેને સરસથી ક્રશ કરવા. હવે અહીંયા જોઈ શકાય છે કે મગ સરસથી ક્રશ થઈ ગયા છે. અહીંયા આપણે એકદમ સ્મૂથ પેસ્ટ નથી કરવાની, આ રીતે અધકચરા મગ પીસાણા હશે તો પણ ચાલશે. હવે આ ક્રશ કરેલા મગને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી આ બાઉલને સાઈડમાં રાખીને શાકના વઘાર માટે એક વાસણમાં 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું અને 1 ટીસ્પૂન આખી વરિયાળી ઉમેરી તેને થોડીવાર માટે સાતળીશું. વઘારમાં વરિયાળી ઉમેરવાથી શાક એકદમ ટેસ્ટી બને છે. જીરું અને વરિયાળી સંતળાઈ જાય ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન હિંગ અને 8થી 10 લસણની કળીને ખાંડીને તેલમાં ઉમેરી દઈશું અને હવે તેલમાં લસણને સરસથી મિક્સ કરી લસણનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સાતળીશું. થોડીવાર લસણને સાતળ્યા પછી લસણનો આ રીતે લાઇટ ગોલ્ડન કલર થવા લાગે એટલે તેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું અને તેની સાથે જ 1.5 મીડિયમ સાઇઝના ટમેટાને ચોપરમાં ચોપ કરીને ઉમેરી દઈશું. ટમેટાને ચોપરમાં ચોપ કરવાની જગ્યાએ મિક્સી જારમાં ક્રશ કરીને પણ ઉમેરી શકાય છે.
હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ટમેટાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. ટમેટાની ગ્રેવી જ્યારે આપણે પકાવતા હોઈએ ત્યારે તેમાં 6થી 7 મીઠા લીમડાના પાન લઈ તેને આ રીતે હાથ વડે જ નાના ટુકડામાં કટ કરીને ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાનને તમે વઘારમાં પણ ઉમેરી શકો છો, પણ આ રીતે નાના ટુકડામાં કટ કરીને ઉમેરવાથી જમતી વખતે આખા પાન વચ્ચે આવતા નથી અને લીમડાનો ફ્લેવર શાકમાં મસ્ત આવે છે. થોડીવાર ટમેટાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે ટમેટા સરસથી પાકી ગયા છે. તો હવે આપણે બધા જ મસાલા ઉમેરીશું, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અહીંયા મીઠું ટમેટા પૂરતું જ ઉમેરવાનું છે. ત્યાર પછી 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને ત્યાર પછી બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ એકાદ મિનિટ માટે પકાવી લેશું. એકાદ મિનિટ જેવું મસાલાને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે મસાલા સરસથી પાકી ગયા છે. તો હવે તેમાં આપણે જે મગની પેસ્ટ બનાવી હતી તે પેસ્ટમાંથી 2થી 2.5 ચમચી જેટલી પેસ્ટ ગ્રેવીમાં ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. આ પેસ્ટ સરસથી મિક્સ થઈ જાય એટલે તેમાં 1/4 કપથી અડધા કપ જેટલું દહીં ઉમેરીશું. જો તમારું દહીં વધારે ખાટું હોય તો 1/4 કપ જેટલું જ દહીં ઉમેરવું, પણ વધારે ખાટું ના હોય અને મોળું પણ ના હોય તેવું દહીં હોય તો અડધા કપ જેટલું ઉમેરવું. અને હવે તેને પણ સરસથી મિક્સ કરી લેશું. દહીંને મસાલામાં સરસથી મિક્સ કરી લીધા પછી હવે તેમાં 2 કપ જેટલું પાણી ઉમેરીશું અને તેની સાથે જ શાકને મસ્ત ખટમીઠું બનાવવા માટે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. બધી જ વસ્તુને મિક્સ કરતી વખતે તમને લાગશે કે આ ગ્રેવી વધારે પતલી છે, એટલે કે પાણીનું પ્રમાણ વધી ગયું છે, પણ અત્યારે આપણે વધારે પાણી જ લેવાનું છે, કેમ કે આ શાકને આપણે અંદાજે 10થી 12 મિનિટ માટે પકાવીશું તો ગ્રેવી ઉકળીને ઘટ થઈ જ જશે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ગ્રેવીને સરસથી ઉકળવા દેશું. અને હવે આ ગ્રેવી ઉકળે ત્યાં સુધીમાં આપણે જે મગની પેસ્ટ બનાવી હતી તે મગની પેસ્ટ લઈ લેશું.
હવે તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. અહીંયા પાણી વધી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું. અત્યારે મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેર્યું છે. અને ત્યાર પછી હવે આ પેસ્ટને એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેરવતા ફેરવતા સરસથી મસેડીશું, એટલે કે ફેટી લેશું. આ રીતે પેસ્ટને ફેટવાથી તેની અંદર થોડું હવાનું પ્રમાણ આવે છે અને તે થોડી હલકી થશે અને કલર પણ તેનો ચેન્જ થવા લાગશે. આપણે જે રીતે દહીંવડાના વડા બનાવવા માટે તેના લોટને સરસથી ફેટીએ છીએ તે જ રીતે આ પેસ્ટને પણ સરસથી ફેટવાની છે. 1.5થી 2 મિનિટ જેવું એક જ દિશામાં હાથને ફેરવતા ફેરવતા પેસ્ટને ફેટ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે પેસ્ટનો કલર ચેન્જ થઈ ગયો છે. અને હવે આ પેસ્ટને આપણે ચેક કરીએ તો એક બાઉલમાં પાણી લઈ આ રીતે પેસ્ટની નાની ગોળી તેમાં ઉમેરીએ અને તે આ રીતે ઉપર તળે તો તેનો મતલબ છે કે આપણી આ પરફેક્ટ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ તૈયાર થયેલી પેસ્ટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને સરસથી મિક્સ કરી દઈશું. અને હવે આપણું આ વડી બનાવવા માટેનું મિક્સચર તૈયાર છે. તો હવે આપણે સાઈડમાં જે ગ્રેવી પકાવવા માટે રાખી હતી તેને ચેક કરીએ. તો અહીંયા જોઈ શકાય છે કે ગ્રેવી સરસથી ઉકળવા લાગી છે. તો હવે આપણે મગની વડી તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં આ રીતે જે હવાલાની જારી હોય, ઘઉં ચાળવાના હવાલાની, તે જાળી લીધી છે. તમે કોઈ પણ જારી લઈ શકો છો. હવે આ જારીને સરસથી ઓઇલ વડે ગ્રીસ કરી લેશું, જેથી આપણે વડી બનાવીએ તે તેમાં ચોંટી ના જાય. જાળીને ઓઇલ વડે ગ્રીસ કર્યા પછી આપણે જે મગની પેસ્ટ તૈયાર કરી હતી તે પેસ્ટમાંથી આ રીતે થોડી થોડી પેસ્ટ હાથમાં લઈ તેની જારી ઉપર આ રીતે વડી મૂકીશું. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી સરળતાથી આ વડી આપણે મૂકી શકીએ છીએ. અને જો આ મિક્સચર હાથમાં ચોંટતું હોય એવું લાગે તો હાથને થોડો પાણીવાળો કરી લેવો, જેથી કરીને મિક્સચર હાથમાં નહીં ચોંટે. તો આ રીતે જારા ઉપર છૂટી છૂટી નાની અથવા તો મોટી વડી બનાવીને મૂકતા જશું. આ રીતે બધી મગની વડી તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે વડી બનાવ્યા પછી જો આ મગની પેસ્ટ વધે તો તેમાંથી તમે ઢોકળા, પુડલા અથવા તો મૂંગલેટ પણ બનાવી શકો છો. અને એ સિવાય આ જ રીતે વડી તૈયાર કરીને તમે તેલમાં બધા જ મસાલા ઉમેરીને તેનો વઘાર કરીને પણ ખાઈ શકો છો.
હવે આ વડી ઉપર આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યાર પછી વડીને આપણે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર 7થી 8 મિનિટ માટે પકાવીશું. 8થી 10 મિનિટ પછી વડીને ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવ્યા પછી ઢાંકણ ખોલીને આપણે વડીને ચેક કરીશું. તો વડીને આ રીતે હાથ વડીએ અડીને જોઈએ તો જોઈ શકાય છે કે વડી સરસથી પાકી ગઈ છે અને એ સિવાય આપણે નાઈફ વડે ચેક કરીએ તો પણ જોઈ શકાય છે કે વડી સરસથી પાકી ગઈ છે. અને આ વડીને આપણે ઉથલાવીએ તો અહીંયા જોઈ શકાય છે કે તે ઇઝીલી જાળીમાંથી છૂટી પડી જાય છે. આપણે જાળીમાં તેલ લગાવ્યું હતું તેના લીધે તે ઇઝીલી છૂટી પડી જાય છે. અને એક વડી હાથમાં લઈને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ વડી કેટલી સોફ્ટ તૈયાર થઈ છે. તો હવે આ વડીને આપણે કડાઈ ઉપરથી લઈ લેશું અને ત્યાર પછી આપણે ગ્રેવીને ચેક કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આ ગ્રેવી પહેલાં કરતાં થોડી ઘટ થઈ ગઈ છે અને હજી આપણે આ ગ્રેવીમાં વડી ઉમેરીને પકાવીશું એટલે હજી આ ગ્રેવી વધારે ઘટ થશે. હવે આપણે જે આ વડી તૈયાર કરી છે તે થોડી મોટી છે, તો તેને બે ટુકડામાં અથવા તો તમને ગમે તે રીતે નાના ટુકડામાં કટ કરી લેશું અને ત્યાર પછી આ વડીને આપણે ગ્રેવીમાં ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ફરીથી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શાકને 3થી 4 મિનિટ માટે પકાવીશું. આ રીતે વડી ઉમેરીને શાકને પકાવવાથી વડીમાં બધા જ મસાલાનો ફ્લેવર સરસથી એબ્ઝોર્બ થઈ જાય છે. આ શાક જ્યારે પાકતું હોય ત્યારે તેને સતત ચમચા વડે હલાવવું જરૂરી નથી, તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા જઈને પકાવીશું. 4થી 5 મિનિટ જેવું શાકને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગ્રેવી પહેલાં કરતાં ઘણી ઘટ થઈ ગઈ છે અને હજી શાક જેમ ઠંડુ થશે તેમ ગ્રેવી વધારે ઘટ થશે, કેમ કે શાક જેમ ઠંડુ થશે તેમ વડીમાં હજી ગ્રેવી એબ્ઝોર્બ થશે, જેના હિસાબે ગ્રેવી ઘટ થશે. અને અહીંયા તમારે ગ્રેવી જે રીતે વધુ ઓછી જોતી હોય એ રીતે શાકને ઉકાળવું. જો ગ્રેવી તમારે વધારે રાખવી હોય તો શાકને ઓછું ઉકાળવું અને ગ્રેવી તમારે ઓછી જોતી હોય તો શાકને વધારે ઉકાળવું. અત્યારે આ મીડિયમ ગ્રેવીવાળું મગનું શાક તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ શાક કેટલું મસ્ત બન્યું છે. આ શાકને તમે મગની વડીનું શાક પણ કહી શકો છો. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ મગની વડીના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. આ શાકને તમે રોટલી, ભાખરી, પરાઠા અથવા તો રોટલા સાથે પણ ખાઈ શકો છો.
જો તમે રેગ્યુલર નોર્મલ મગનું શાક ખાઈને કંટાળ્યા હોય ને, તો એક વખત આ મગની વડી બનાવીને મગનું શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.